બાપા સીતારામ મુક્તેશ્વર મહાદેવ મંદિર મહુવા રોડ પર આવેલું છે. જ્યાં ત્યાં બાર મઢુલી છે બજરંગદાસ બાપાની. ત્યાં ગુરુપૂર્ણિમા મહોત્સવમાં અમે બાળકોને બટુક ભોજન કરાવીએ છીએ. છેલ્લા લગભગ 25-30 વર્ષથી આ આયોજન કરવામાં આવે છે, જેમાં નાના મોટા સૌ પ્રસાદ લે છે. અહીંયા ભાવ ભક્તો આવે છે, મોટી સંખ્યામાં પ્રસાદ લેવા માટે આવે છે. તેમજ બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી આ અમે 25-30 વર્ષથી આયોજન કરીએ છીએ, જેનાથી આ બાળકો બધા અહીંયા બટુક ભોજન કરે છે. બટુક ભોજનમાં બુંદી હોય, ગાંઠિયા હોય, બટેટા ભૂંગળા હોય, તેમજ અનેક અનેક દર વખતે અલગ અલગ વસ્તુ હોય છે. બુંદીના લાડવા હોય છે, ગાંઠિયા હોય છે, ખમણ હોય છે, ભૂંગળા બટેટા હોય છે. આ બધી વસ્તુમાં પ્રસાદી રૂપે આ બધું ભોજન કરાવીએ છીએ બાળકો તથા મોટાને. તેમજ મહાદેવની કૃપાથી આયોજન એમને ચાલી રહે એ મહાદેવની કૃપાથી.
બાપા સીતારામના મંડળ અમારે હાલે છે, 30 વર્ષ હાલે છે. 50 કિલો બુંદી, 30 ગાંઠિયા, 20 ખમણ, 20 શીણા ખવડાવી, 100 કિલો ચોકલેટ વેચી સાંજે 5થી 9. દર વર્ષે અમે આવી ફાળો અમને એટલો થઈ રહે છે ને સેવા અમે પાંચ ભાત ભાઈઓ કરવી છે સવારથી સાંજ સુધી. બાપાની દયાથી હાલ્યા કરે છે. અમારા મેન બાપુ ઓગીર બાપુ હતા, એ દેવ થઈ ગયા. એની કામગીરી બધી એની એટલે અમે તૈયાર છે આપણે હાથ કરીએ.